જય માતાજી મિત્રો, તો સો દિવસના ચેલેન્જ વિડીયોમાં આજે છે બાવીસમો વીડિયો. તો મિત્રો, આજે અમે તમને બતાવવાની છે સાગનું ઝાડ. તો મિત્રો, આ છે સાગનું ઝાડ અને એના પત્તા કંઈક આવા હોય છે, તમે જોઈ શકો છો. આ પ્રમાણે એને આપણે ઓળખી શકાય, આ પ્રમાણે એના પત્તા હોય છે. અને મિત્રો, આ સાગનું લાકડું ખૂબ ઉપયોગી અને ટીકાઉ હોય છે અને મજબૂત પણ હોય છે અને લાંબા સમય સુધી સડતું નથી, જેથી ફર્નિચરમાં અને એવા બધામાં બહુ વધારે વપરાય છે. તો મિત્રો, આ ઝાડમાંથી અમે કેટલા ઝાડ બીજા ઉગાડવાની કોશિશ કરી છે તમને બતાવું. ચલો, તો અમે કેટલાય કરચા ચોપી દીધા છે, એમાંથી કેટલા ઉગી પણ ગયા છે તમને બતાવું. ચલો, તો મિત્રો, આપણે ટોટલ દસ કરચા લગાયા હતા, એમાંથી પાંચ કરચા કમ્પ્લીટ ચોંટી ગયા છે, તમને બતાવું. ચલો, તો મિત્રો, આ છે, તમે જોઈ શકો છો પહેલો કરચો જે કમ્પ્લીટ ચોંટી ગયો છે અને અહીંયા એનું પત્તું પણ નીકળેલું છે, તમે જોઈ શકો છો. આ રહ્યું એનું પત્તું અને બીજું પાછળના ભાગે છે, ચોંટી ગયું છે, તમે જોઈ શકો છો. મિત્રો, આ છે ત્રીજો કરચો જે ચોંટી ગયેલો છે, તમે જોઈ શકો છો. અહીંયાથી સાઈડમાંથી પત્તા પણ ફૂટેલા છે. મિત્રો, આ ચોથો કરચો જે કમ્પ્લીટ ચોંટેલો છે, તમે જોઈ શકો છો, અને પત્તા પણ આવેલા છે. અને એની બાજુમાં જ બીજો કરચો છે જે તમે અહીંયાથી જોઈ શકો છો, એ પણ ચોંટી ગયો છે. તો મિત્રો, આપણે એક ઝાડમાંથી કેટલા ઝાડ ઉગાડવાની કોશિશ કરી છે. આ સાલ આપણે જોડે એક જ ઝાડ હતું, એમાંથી હવે આપણે બીજા ઝાડ ઉગાડવાની કોશિશ કરી તો આ સક્સેસ હશે, તો આવતી સાલ બીજા પણ આપણે ઉગાડીશું અને જેમ જેમ મળે એમ વધારતા જઈશું. અને આગનું કિંમત બહુ વધારે હોય છે, જેથી આપણને એક આવક પણ ઊભી થઈ શકે છે સાઈડમાં, એકદમ ઝીરો ઇન્વેસ્ટમેન્ટ ઉપર. તો મળીએ બીજા વિડીયોમાં. ચલો, જય માતા.